નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
ગાંધીનગર સ્થિત સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્યકક્ષાના મહામંત્રી, સરકારી વકીલ તેમજ World Book of Record London Gujarat chairman સહિત અનેક સેવાકીય સંસ્થાઓ સાથે સંકળાયેલા ડોક્ટર અશ્વિન ત્રિવેદી તથા તેમના પુત્ર દિલ્હી કોર્ટના એડવોકેટ દિવ્ય ત્રિવેદીના પરિવાર દ્વારા દ્વારકા ખાતે દ્વારકાધીશના દર્શન કરી, ધજાજીની પૂજન વિધિ કરી દ્વારકાધીશના મંદિર પર ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. ઉપરોક્ત કાર્યક્રમમાં સવારે છ વાગ્યા ડોક્ટર અશ્વિન ત્રિવેદીના ધર્મપત્ની શ્રીમતી વર્ષાબેન ત્રિવેદી તથા પુત્રવધુ શ્રીમતી ડોક્ટર એકતા ત્રિવેદી દ્વારા પૂજન વિધિ વેદોક્ત મંત્રોચ્ચારથી પૂર્ણ કરવામાં આવી હતી. ત્યારબાદ સમગ્ર પરિવારે ધજાજી સાથે દ્વારકાધીશ મંદિરની પ્રદક્ષિણા કરી હતી અને ભગવાન દ્વારકાધીશના દર્શન કરી આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. ધ્વજારોહણ બાદ ત્રિવેદી પરિવાર દ્વારા દ્વારિકા ખાતે ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ચાર હજાર કિલો અનાજનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ શુભ પ્રસંગે ત્રિવેદી પરિવાર સાથે સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્યકક્ષાના પ્રમુખ ભરતભાઈ રાવલ, મહામંત્રી ગિરીશભાઈ ત્રિવેદી, મીડિયા પ્રવક્તા દિનેશભાઈ રાવલ, કેસરી દૈનિક ગાંધીનગર બ્યુરો ચીફ સંજયભાઈ પંડ્યા, એડવોકેટ આશીષભાઈ મહેતા સહિત પરિવારના સ્નેહીજનો પૈકી હિતેન્દ્રભાઈ ભટ્ટ, ડોક્ટર વિરેશ ભટ્ટ, કાશ્મીરાબેન ભટ્ટ, યોગેશભાઈ ભટ્ટ, કવિતાબેન ભટ્ટ તેમજ વ્યવસાયિક મિત્રો એડવોકેટ કૃષ્ણા રાવલ, એડવોકેટ અમિતભાઈ શાહ, એડવોકેટ ઋષભભાઈ શાહ, એડવોકેટ દિયાબેન રાજપુરોહિત, એડવોકેટ રવિભાઈ પટેલ, ધ્રુવભાઈ ભટ્ટ, પાર્થ ત્રિવેદી સહિત અન્ય સગા સંબંધીઓ, મિત્રો ઉપસ્થિત રહી ધજા આરોહણના દર્શન કરી પુણ્ય પ્રાપ્ત કર્યું હતું. ચિલ્ડ્રન્સ રિસર્ચ યુનિવર્સિટી દ્વારા ઉનાળા વેકેશન દરમિયાન બાળકોની સર્જનાત્મકતા ખીલવવા માટે તેર દિવસીય કલામૃતમ સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સમર કેમ્પની સમાપન વિધિ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના હોલમાં રાખવામાં આવી હતી, જ્યાં તેર દિવસની તાલીમના અંતે વિદ્યાર્થીઓએ પોતાની કલાનું કૌશલ્ય દેખાડ્યું હતું. આ પ્રસંગે યુનિવર્સિટીના માનનીય કુલપતિશ્રી સહિત મહાનુભાવો અને મોટી સંખ્યામાં વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. કલામૃતમ સમર કેમ્પમાં બાળકોને મ્યુઝિક, ડ્રોઈંગ, ભારતીય રમતો, ચેસ, વોલીબોલ, નાટ્યકળા, નૃત્યકળા, ફોટોગ્રાફી, ટોયમેકિંગ, અંગ્રેજી ભાષા સજ્જતા વિષયની તાલીમ વિદ્યાર્થીઓને આપવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. સમાપન વિધિમાં બાળકોએ પોતાની નૃત્યકળા, નાટક, સંગીત અને ઇંગ્લિશ સ્પીકિંગ જેવી કળાઓનું પ્રદર્શન ઉપસ્થિત મહેમાનો સમક્ષ કર્યું હતું. આ ઉપરાંત બાળકોએ કલાશિબિર દરમિયાન બનાવેલા ચિત્રો, ફોટોગ્રાફી અને રમકડાઓની પ્રદર્શની પણ રાખવામાં આવી હતી. આ પ્રસંગે યુનિવર્સિટીના માનનીય કુલપતિશ્રીએ બાળકોને આશીર્વાદ આપતા કહ્યું કે આ કેમ્પ બાળકોની અંદરની અભિવ્યક્તિને બહાર લાવવાનો મંચ છે. બાળકોની ખુશી અને આત્મવિશ્વાસ એ અમારું સૌથી મોટું ઇનામ છે. વધુમાં તેઓએ સમગ્ર કલામૃતમ સમર કેમ્પના સફળ આયોજન માટે સંયોજક શ્રી જયદેવ ધાંધિયા અને સમગ્ર ટીમને અભિનંદન પાઠવ્યા હતા.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.